હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. તો આપણે વાડીએ જવા માટે હાલતા થયા ત્યાં દેવાંશભાઈ ઉઠી ગયા. હે લે હાલે તો બધા ઘરે બેસી શું કરશું? હાલો આપણે વાડીએ જવાનું કેન્સલ કરી નાખી. દેવાંશભાઈ ના પાડે છે ને અને દેવાંશસિંહ પપ્પાને હું હાલો હાલો કરતી હતી ને તા એને ટાઈટ સડી, નાઈન નીકળે એટલે ટાઈટ બહુ સડે, થોડીક વાર બેહવું પડે.
વાડીએ જવાનું બંધ રાખો ના ભાઈ, પાંચ મિનિટ બેહી કીધું એમ.
એટલે એમાં ત્યાં ભાઈ ઉઠી ગયા, એને કહેવામાં રહી ગયા. હાલો હવે શું વાર છે?
હાલો હાલો,
હવે તો બા દૂધ લઈને આવે તઈ થાય, કારણ કે બાને અત્યારમાં કામ હોય દૂધ લેવાનું, એટલે બાને હે ને કસરત થઈ જાય અત્યારમાં.
ના ના, આવી ગયા બારે.
હા આવી ગયા.
ના જાવું નથી વાડીએ, ના અમાર અમાર વાડીએ નથી જવું
ગાડી આજ ના જાવ દીકો.
લાઈ નથી જવું વાળી.
હોય.
હા વાસણ ઉટકવા જાવ ને મારે એ તો કામ
હા
હા મોટકી લે અંજવારી પોતા કરી લે દે,
કરું કે ન કરું? હે
અંજવારી
પોતા કર નહીં.
હાલો હા પોતા કરી નાખ્યા.
પોતા કરી લે.
હે દેવાંશ, તાર શું ખાવું?
લે હન કઈ ન ખાવ
આ નાનું બાવ થઈ ગયો, આ બોલે નહીં, ઈ વહું પાછું.
એટલે કઈ ન ખાવ એટલે હું કરી નાખે.
હે લા
હા જો નથી ભાવતું.
ભાખરી ખાવી, રોટલી ખાવી, શું ખાવું? થેપલું ખાવું, પુડલું ખાવું?
વઘારિયા ખાવા, વઘારિયા
હે હાલો હવે
આ વઘારિયા ખાઈ લે. હો
તો ઈ તો બનાવ્યા જ છે,
તો હું ખાય
ઈ કઈ ખાહે જ નહીં, હું જ કરશે.
ગર ને રોટલી કા. હા
હુઈ જા, ટાઈટ નું અમને કોઈ હુવા દે નહીં, તારે હુવું હોય તો હુવું નથી, હુવાનું હોય એને.
એ પગ ઉઘાડા થઈ ગયા. લે લે લે
અમારે ફરજિયાત ઉઠવું જ પડે સાડા પાંચે તો. દેવાંશ
બસ લે
તું હું તો રહેતો હોય તો નવ દસ વાગ્યા લગન, અત્યારમાં ઉઠીને હું છે?
આગળ આખું વિસર હોઈ જા હોઈ જા. હા જો જો બોલતા જે નથી આવડતું.
હા ભાત બોલતા શીખો છે, આવા નાટક કરે. બસ હાલ,
જો આપણે મરચા વીણવાનું ચાલુ છે અને આમ તો હવે બટકા જ રહ્યા છે, થોડા થોડા પૂરું થવા આવ્યું. તો આપણે રાજકોટથી ભાણો આવ્યો છે નિર્ભય, દેવાંશને લઈને આવ્યો વાડીએ. અને આપણો હાવે જ રોવે નહીં, પણ આજ અત્યારે કસકસ કરે છે એટલે કીધું આને કંઈક તકલીફ છે.
કોઈ દી રોવે નહીં. આ મારા ખોરામાં અત્યારે બેઠો ને આવી રીતના, ઈ જ બહુ મોટી વાત કહેવાય.
હા હા
અને હું જ કરે છે ત્યાં મેં અડ્યું ને તો એનું શરીર ધગે છે ને સેજ શરદી જેવું છે, એટલે હું મારે ઘરે વહી જવું છે. દેવાંશને મજા હોય નહીં, એટલે આપને ઘર વાડીએ કામ કરવું હોરવે જ નહીં. એટલે દેવાંશી પપ્પાને કહો અમને સીધા ગામમાં સરકારી દવાખાને લઈ જાય અને પછી અમને મા દીકરાને ઘરે મૂકી જાઓ.
હા,
કામ તો ન કરે, મરચા વીણવાનું પૂરું થઈ જાય.
હાલો મૂકી દે, પૂરો થઈ ગયો. હવે બદલો વીણવાનો છે, કરે એવા જ છે, કદાચ રેઢા હોય તો ઉપાધિ નથી કઈ આપણે.
ઈ બપોર પાછી આવ, ઈ ઉપાધિ નથી. હા અને કામ તો બધા હો હો રીતે કરતા જ હોય.
હા
આ તો મને શોખ છે અને આપણે ભાઈ ઘરે અસલ હચવાય જ છે. પણ અત્યારે જો કસકસ કરીને આમ હુઈ ગયો ને, નકર આમાં દોડતો હોય મરચીમાં.
હા, મરસા ઉતારવા માંડે.
હા હાલો હવે મૂકી જ જાવ જો, હું જ કરે.
હાલ હાલ હાલ,
હાલ હાલ મારા મારા દેવાંશને તાવ આવી ગયો હે મારા દીકરાને.
એમ એટલે એમ થયું તને.
કેમ એમ થઈ ગયું હે ભાઈ? અત્યારે ટાઈમ થયો છે રોંઢાના બે, એટલે આપણે દેવાંશી પપ્પાને કીધું હાલો, તો કે મારે તો હું છે, હું હમણાં આવીશ ત્રણ વાગે ચા પીને તું જા. એટલે આપણે હાલીને વહી જવું ને આપણે દેવાંશને આવીને દવા પાઈ. તો મને એને મારી જરૂર હતી નહીં કે મને બા હિંચકાવે ને બા આગળ રહેવું ને, હવે બહુ વાંધો નથી. પણ ત્યારે ભૂખો હતો, એટલે ભૂખો હોય ને એટલે એને તાવ આવે ને એવી હાલત થઈ જાય. એટલે ભાઈને કઈ વાંધો નથી. તો આપણે બપોર પછી મરચા વીણાઈ ગયા તો કામ સાત માણસો છે ને હું આઠ, તો આપણું કામ ઘણું ઘણું નીકળી જાય. પછી મારે એકલા એકલા કામ કરવું એના કરતા મેં કીધું આજનો દી બપોર પછી હું વહી જ જાઉં, ભાઈ તો બા આગળ જ રહેશે. જોકે પોણા અગિયારે આવીને ઘરે ઘણું કામ કરી નાખ્યું, કપડાં ધોયા કપડાં ધોયા કેટલા કપડાં ધોયા, બ્લેન્કેટ ને સ્વેટર ને આજ સવાર વહેલા કપડાં ન ધોયા, એટલે એ બધું કામ નીકળી ગયું. રસોઈ કરી નાખી, હવે હાંજની રસોઈ પાછી હું આવીને કરીશ. એટલે બાને દેવાંશને જ રાખવાનો છે, બીજું કઈ ઘરનું કામ છે નહીં. અને બહુ દેવાંશ તો બા આગળ તો મારા કરતા જાજો રે, એટલે આપણે હવે વાડીએ નીકળી અને બા હવે આવે કપડાં કોરા કરી કરીને હૂકવે છે. એટલે હવે એ બા હૂકવી દે. બે ચાર ઘાણવા થયા કોરા કરવાના, એટલા કપડાં ધોઈ નાખ્યા.
જો આપણે અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે પોગી ગયા વાડીએ, કારણ કે આપણે આજ દેવાંશભાઈ આપણા હાથમાં હતા. જરીક મહેમાન આવી ગયા હતા આપણે કુટુંબમાં, એટલે બા જરીક ત્યાં ગયા હતા, તો દેવાંશભાઈ મારી પાસે હતા, એટલે આપણે થોડાક આવ્યા મોડા. અને નૈનાની હવે મીંડા મરચી નીંદવા, કારણ કે બપોરે સાડા બારે મરચા વીણવાનું કામ પૂરું થઈ ગયું. એટલે આપણે પેલા પ્લાન હતો મરચામાં બદલો વીણવાનો, પછી બંધ રાખ્યો નહીં નહીં અને આયોજન ફેરવું. કેમ ફેરવું
આ પછી એકલા એકલા નીંદવું ન ઉકલે એમ
સમજાય? ઓલો બદલો વીણવો ઉકલે.
બદલો તો પછી તમે બેઠા બેઠા વીણામો, મને કોઈ દી તમે નીંદાવ્યું તો નથી, એટલે કઈ નીંદાવો તો નહીં. એટલે મેં કીધું આ બધાય છે ને તમારે નીંદાઈ જાય, નકર આ પછી છે ને મારા હાથમાં આવશે નીંદવાનું. બે દી લગન, બે ત્રણ દી લગન એકલા એકલા આટો ફેરે રાખી, એને કરતા બધાય છે ને હવે રહી છે એક ઉથલ હામટા હાથ રડિયામણા, કામ કરતા વાર લાગે નહીં.
હા હા, એ વાત સાચી.
એટલે હું હે ને એટલે જ ઘરે એટલે જ નો રહી. મેં કીધું હું જાઉં અને નીંદવાનું ચાલુ થઈ જાય ને હું ભેગી નીંદું એટલે મને મજા આવે. એટલે મેં કીધું
અને બુદ્ધિનો ઉપયોગ કર્યો કે હા મરચા બદલો વીણવામાં લેવો હે મને,
બદલો તો તમારી પાસે જ વીણાવો છે, મારે બદલો મરસા તો પથારી મૂકીને મારે વહી જવું ભાખર, પણ બદલો હું આવું તો તમારે વીડી રાખવાનો.
એમ કરશું. હવે બે માણા કહી દે એટલે.
મારે નહીં, તમે જ વીણજો.
બદલા વીણવામાં તમને કાંઈ ઠાકોરો નહીં લાગે, મને ખબર છે.
એમાં થાકોડો ન લાગે.
અને આમે મરચી નીંદવી આપણે જરૂરી જ હતી, કારણ કે લંઘાય છે.
આપણે પાઈને આજ આઠમો દી થઈ ગયો, પણ ઠીક કે વાતાવરણ એકદમ ઠંડુ છે શિયાળાનું, એટલે વાંધો નહીં, નકર તો આને આપણે પાંચમે દિવસ પાવી જ પડે.
અને આઠમો દિવસ થઈ ગયો ને સારું થઈ ગયું, કારણ કે સેજ લાંઘો મારશે ને એટલે ફૂટે સારી મારશે.
હા, એમ ફેર પડશે.
એટલે એ આ ધરાર ધરાર બધું એમ આપણે લાંઘો નકર ન બરોબર, પણ વીણવાનું બાકી હતું એટલે લંઘાય જ છે અત્યારે. હાવ અત્યારે જોવી ગમે નહીં એવી જ છે.
નહીં નહીં, ઓમાં એટલું ઠંડુ વાતાવરણ હોય ને અઠવાડિયું થઈ જાય ને તોય કઈ વાંધો ન આવે, એટલું તો બરોબર, કારણ કે એને થોડુંક ઓક્સિજન મળે, જમીનમાં થોડીક વાતડ પડે ને તો.
હમ લાંઘાય. હમ અને આપણે નીંદવાની, નકર માણા કાપો વારે વાવણિયું લે. આ નવી સિસ્ટમ આ વખતે પહેલી વાર જ આવી રીતના નીંદી છે, બાસકા લઈ.
મરસા વીણતા હતા એટલે એની બાસકા લઈને વર્ગી ગયા, વાવણિયા હોય.
અને આમે વાવણીયું હોય ને તો આમથી આમ ડાયરું ભાંગે, પાછળ જ બાંધવું પડે.
હા,
એટલે કીધું આ બાસકા હારા, આમ ખંભે ટીંગાડી તોય પણ એ આમથી આમ જ રે. આ તો ખબર અહીંયા જ રાખવાની આવી રીતે.
અને એટલું બધું કઈ ખડ નથી, કોક કોક મોટું થયું હોય એ જ હોય,
ના રે ના, એક ઉથલમાં એટલું થયું હારનું પાથરો.
એટલે નોર્મલ હે, ખડ કઈ નથી, પણ આપણે એમ થાય કે નીંદાઈ ગયો.
પણ અમારા વિસ્તારમાં ખડ નહીં ને એટલે અમારે આમ ઉત્પાદન ગમે એટલું ઓછું થાય ચાલે, પણ ખડ થાય એ ન હાલે. એટલે ખડ પેલા કાઢવાનું. આમાં કાંઈ ખડ નતો. નાનજી બાપા અરે આમાં ખડ જમાવટ લીધી, આમાં ખડ જો તો નાનજી બાપા આમાં ખડ છે જ નહીં, તો કે ખડ જમાવટ લીધી.
હાઈલા રાખે.
એટલે હવે નાનજી બાપા નીરજ કે નીંદાઈ ગયું.
હા
મરસીમ સા દેવા આવે ને તો એ જ વાત કરે, મરસાનો નો પ્રશ્ન ઉઠાવે કે મરસા શું છે એમ.
હા
જો આપણે વાડીએથી આવી ગયા ઘરે અને વાડીએથી જ આવી ગયા ઘરે વેલા વેલા, અને આપણે બનાવવાનું છે ચાપડી ઊંધિયું. આપણા બેના બેનને એને કીધું છે જમવાનું, એટલે શાક તો બાઈએ બધું સુધારી રાખ્યું હતું, એટલે બાકી એટલું થઈ રહે. મેં કીધું ના ના લાવો ને એક રીંગણું નાખી દો. એટલે જો આપણે ખાલી એક રીંગણું સુધારવાનું છે. અને બાને હું કઈ ગઈ હતી એમ સરસ હાવ ઝીણું ઝીણું કટકી કયું ના કરવા બેસી ગયા છે. એટલે બધું શાક સરસ સુધારાઈ ગયું છે. બાને મેં કીધું તું તમે શાક સુધાર નાખજો, આવીને રસોઈ તો હું બનાવી નાખી. એટલે ચાપડી ઊંધિયું બનાવતા કઈ વારે લાગે નહીં. આપણે શાક મૂકી દઈ બાફવા. જો આપણે શાક બાફીને તૈયાર થઈ ગયું, હવે શાકનો વઘાર કરી લઈ. એટલે આપણે ચાપડીનો લોટે બંધાઈ જ ગયો છે, એટલે હવે તેલ આવી જ ગયું છે. આપણે દેવાંશી પપ્પાને તેલ આવે ને ત્યારે જ બોલાવવાના. એટલે રસોડામાં ઊભું તો બે મિનિટે ન ગમે.
હા, એમાં એવું છે કે આની સુગંધ આવે ને એટલે આપને ભૂખ વધારે લાગે, એટલે રહોડામાં આવવાનું મન એમ ન થાય.
હમ એટલે મોડું થતી છે ને જમવાનું. એટલે હવે આપણે રાઈ, જીરું અને તજ લવિંગ, મીઠો લીમડો.
હા, હવે એમ
મીઠા લીમડાની સુગંધ સારી આવે.
કઈ ઘટે નહીં.
હા, તો બધાય મસાલા નાખી દીધા આપણે તેલમાં. હવે ડુંગળી નાખી.
અને ટમેટા. ગ્રેવીને ચડવા દઈને પછી બીજા મસાલા નાખશું. અને લીંબુનો રસ તૈયાર કરી લીધો છે અને આ લસણવાળી ચટણી. લસણવાળી ચટણી તો આપણે ડબ્બો ભર્યો જ હોય, તો લસણવાળી ચટણીનો ડબ્બો બા ખૂટવા જ ન દે.
હા, એમ
ભરીને ફ્રીજમાં રાખી દેવાનો, પેક હોય એટલે દૂધમાં કે શેમાં કે આની વાસ ન બેહે.
હા.
એટલે અમે આવી રીતે જ કરી, કારણ કે ટાઈમ ટુ ટાઈમ લસણવાળી ચટણી કરવાનો ટાઈમ ન હોય.
હવે હું વારુની વાર છે.
કાંઈ વાર નથી, જમવા બે હોય વાર. તમે ફોનમાં વાત કરવા નવરા નથી.
મારે એમાં એવું હતું, અમેરિકાથી દેવાનંદભાઈ નો ફોન આવ્યો હતો.
હા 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 હા
દેવાનંદભાઈ આહિર, આપણે ભાણવડ બાજુના હે. એટલે કીધું હવે પાંચ દસ મિનિટ વાત કરી લઉં, પછી કીધું તમારી પછી વાત કરીશ.
હમ હા
એટલે મારે જરીક બીજું કામ આવી ગયું હતું સાઈડમાં.
હા ઠીક. એટલે જે આપણે પાપડ તળી લીધા છે, લીંબુ વાળી ડુંગળી તૈયાર કરી લીધી છે અને શાક તો આપણું તૈયાર થઈ જ ગયું છે. એટલે હવે તમે બધા બેહી જાઓ. અને આમ તો તમારી ડીશ તૈયાર કરી દીધી છે, એટલે બેહી જ જાઓ.
વાહ,
મને ખબર જ હોય કે અમારે બધાને મોડું હાલે પણ તમારે મોડું હાલે નહીં, એટલે તમારો ટાઈમ પેલા સાચવી લેવાનો. જો ચાપડી તળાય, જો ચાપડી તરાય છે અને એક ઘણો નીકળી ગયો તળાઈ, ઊંધિયું આપણું તૈયાર થઈ ગયું છે. એટલે હવે વારું કરી લ્યો.
એમાં કઈ ઘટે જ નહીં, જોઈ લે.
અને કલર આવે શાકનો તો જ આપણે શાક ખાવાની મજા આવે, નકર શાક ભાવે નહીં. પીળું પીળું દેખાય તો જોઈને જ ન ભાવે. એટલે રસોઈમાં કલરનું મેન મહત્વ હોય. જો તો અમારે બધા તીખું ખાય એટલે કલર આવી જ જાય ચટણી નાખી એટલે.